Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મેથિયા મુઠિયા. તો એના માટે આપણે અહીંયા જે લીલી મેથી આવે છે, મેથીની ભાજી, એને બીટી અને સરસ અહીંયા આપણે સુધારી લીધી છે. અને અહીંયા લીલા ધાણા આપણે સુધારી લીધા છે. અને અહીંયા આપણે 3 લોટ લીધેલા છે. અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે, એક વાટકી ઘઉંનો લોટ, એનો અડધો આપણે ચણાનો લોટ લીધેલો છે અને એનો અડધો આપણે બાજરાનો લોટ. બાજરો અને ચણાના લોટનું તમારે જે પ્રમાણે પ્રમાણ લેવું હોય, બાજરાનો લોટ વધારે લેવો હોય તો ચણાનો લોટ જેટલું લેવાનું અને ચણાનો લોટ ઓછો લેવો હોય તો બાજરાનો લોટ વધારે લેવાનો. તમારે જે પ્રમાણે ટેસ્ટ ભાવે એ પ્રમાણે લોટનું માપ કરવાનું. અને અહીંયા ગળપણ માટે ખાંડ અને અહીંયા સ્વાદ મુજબ મીઠું અને 5 ચમચી જેટલી અહીંયા મીઠા સોડા એટલે ભજીયાના સોડા લીધેલા છે. અહીંયા 2 ચમચી જેટલા સફેદ તલ લીધેલા છે, અડધા લીંબુનો રસ અને 1 ઇંચ આદુનો ટુકડો, એક લસણનો ગાંઠિયો અને 2 લીલા મરચાંની અહીંયા પેસ્ટ તૈયાર કરી લીધી છે. મોણ માટે તેલ, મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને લોટ બાંધવા માટે પાણી. તો ચાલો આપણે આજે બા મેથિયા મુઠિયા બનાવતા શીખાડશે. તો અહીંયા આપણે પહેલાં મમ્મી હું ઘઉંનો લોટ લઈ લીધો, બરાબર?
હા, ત્રણેય લોટ મિક્સ કરશું આપણે.
ત્રણેય લોટ બધા આપણે લોટને ચાળીને જ લીધેલા છે.
હા,
પછી
પછી આપણે મેથી નાખશું, તો ધાણા નાખી દઈશું, બધું મિક્સ કરવા.
બરાબર
પછી આપણે આ ખાંડ નાખશું,
મેથી ધાણા, પાલકની ભાજી હોય તો એ પણ નાખી શકીએ ને આપણે.
પાલકની ભાજી નાખીએ, હવે અહીં નિમક નાખશું, અહીંયા આપણે સોડા લીધા એ નાખશું, અહીંયા પેસ્ટ લીધી એ નાખશું, પછી આ લીંબુનો રસ નાખશું અને જોઈએ એટલું મોણ નાખશું. હવે તલ નાખશું,
અને 1 ચમચી જેટલા તલ કા મમ્મી?
એક ચમચી જેટલો તલ, થોડીક ચપટી ભરીને હળદર, થોડીક લાલ મરચું, પછી હિંગ. હવે ચાલે, આપણે સ્વાદ મુજબ નાખીએ એમ.
લાલ મરચું ન ઉમેરો તો પણ ચાલે ને? હા, સ્વાદ મુજબ જે પ્રમાણે ખાવાતું હોય એ પ્રમાણે મિક્સ કરવાનું, બરાબર.
હવે આપણે આ મિક્સ કરશું. આપણે લોટને મસળશું, બાંધવાનો.
બાંધવાનું એમ ને,
હા
જેમ પાણી જરૂર પડે. મુઠિયા વાળવાના ને.
હા
તો હવે પાણી ગરમ મૂકી દઉં.
હા, હવે પાણી ગરમ મૂકી દઈએ. હવે અહીંયા આપણો સરસ લોટ બંધાઈ ગયો, કૂણવાઈ ગયો અને હવે આપણે મુઠિયા વાળીને મૂકશું.
બંધાઈ ગયો, બરાબર. હવે મુઠિયા વાળો, બરાબર. અહીંયા સાઈડ ઉપર આપણે પાણી પણ ગરમ રાખી દીધું છે ઢોકળિયામાં.
હા, આવી રીતે બધા મૂકી દઈશું.
મુઠિયા વાળતું જવાનું અને ગોઠવતું જવાનું.
હા, જેમ પતલા વાળો ને એમ કાચા ન રહેવાની બીક લાગે.
બરાબર.
પાતળા હોય તો ચડી જાય, ઓલા જાડા બહુ હોય તો કાચા રાખવાની રહેવાની બીક લાગે.
બરાબર. મુઠિયા વાળીને કેટલી મિનિટ બફાવા દેવાનું?
15થી 20 મિનિટ.
બરાબર. તો બધા મુઠિયા વાળી અને આપણે 15થી 20 મિનિટ આપણે એને બાફવા રાખી દઈશું.
હવે આપણે મુઠિયાને ઢાંકી દઈશું અને 15થી 20 મિનિટ બફાવા દઈશું.
આપણે ખોલીને જોઈ લેશું અને ચાકાથી આપણે ચેક કરી લેશું. ચાકુ ક્લીન આવે એટલે સમજવાનું. અહીંયા આપણું ચાકુ એકદમ મસ્ત એવું ક્લીન આવ્યું છે. તો આપણા બધા મુઠિયા થઈ ગયા છે. હવે આપણે એને ઠંડા થવા દેશું અને પછી આપણે એનો વઘાર કરશું. આને તમે આમ પણ ખાઈ શકો, તમને આમનામ ભાવે તો, પણ વઘારીને ખાય તો એનો 100 ગણો સ્વાદ વધી જાય છે. તો આને આપણે ઠંડા થવા દેશું. તો અહીંયા આપણા મુઠિયા એકદમ મસ્ત એવા ઠંડા થઈ ગયા છે. તો હવે બધા કટ કરીને આપણે એનો વઘાર કરી લઈશું. કટ કરવાના, ગોળ ગોળ કરવાના ને મમ્મી?
ગોળ ગોળ પતિકા કરવાના, ચકેડા જેવા.
અચ્છા.
ઠંડા થઈ ગયા એટલે અસલ મજાના થાય છે. જો જો કેવા સરસ મજાના પોચા પોચા થયા છે.
હા, મસ્ત એવા સોફ્ટ થયા હો, એકદમ જાળીદાર થયા છે હો.
હા દેખો, હા, અહીંયા આપણે 1.5-2 ચમચા તેલ મૂકશું. હવે આપણું તેલ આવી ગયું છે. આપણે હવે જીરું નાખશું અડધી ચમચી, અડધી ચમચી રાઈ નાખશું, 5 ચમચી આપણે હિંગ નાખશું, કે મીઠો લીમડો નાખશું, તલ, પછી આપણે થોડાક તલ નાખશું.
તો અહીંયા તૈયાર છે આપણા મેથિયા મુઠિયા ઢોકળા. ઉપરથી થોડા આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું તો બહુ મસ્ત એવો સ્વાદ પણ આવે આપણા ઢોકળામાં. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.